Hello, good morning guys, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ વ્લોગમાં. તો જો અત્યારે આજે છે મારી હેપી મેરેજ anniversary. તો તમને ખબર જ છે, ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે આજે anniversary છે. અને કાલનો તમે વ્લોગ જોયો હશે ને તો દર્શન એમ કીધું હતું કે હું આજે આખી રજા રાખીશ એમ. તો રજા રાખવાનું કીધું હતું, પણ છે ને કે એણે મને શું કીધું કે હું કલાકની અંદર આવી જાઉં. 10 વાગ્યાના એ ગયા છે ને, અત્યારે 12:30 વાગી ગયા છે ને, તો હજી આવ્યા નહીં. તો બપોર સુધી તો આપણું એમને કન્ટિન્યુ વયું ગયું, આપણી anniversary એમને ગઈ બપોર સુધી. તો કાંઈ નહીં, બપોર પછી આપણે ઘરે જ છે દર્શન. તો આજે છે ને મારે વ્હાઇટ કલરનો ડ્રેસ પહેર્યો હતો ને, તો પહેલાં મેં બીજા કપડાં પહેરીને છે ને મેં રસોઈ કરી નાખી. અને આજે રસોઈમાં શું બનાવ્યું છે બપોરે છે ને અત્યારે સિમ્પલ એવું, કેમ કે ઓબ્વિયસલી આપણો anniversary એવું કંઈક હોય તો આપણે બહાર જ જમવા જાય. તો સાંજે કંઈક બહાર જવું હોય ને તો આપણે કંઈક ખાઈ શકીએ ને એવું. તો જુઓ, બટેકાનું શાક બનાવી નાખ્યું છે, રોટલી અને કોબી મરચાંનો સંભારો. એટલે એકદમ સિમ્પલ એવું બનાવી નાખ્યું છે. એટલે હું કે આપણે બહાર કંઈક ગયા હોય ને પછી એટલે થોડુંક બપોરે એમ સાદું સિમ્પલ ખાઈ લઈને તો મજા આવી જાય. તો કંઈ નહીં, હાલો દર્શન આવે પછી મલાવું પછી થોડો. દર્શને આજ આખો દિવસ મારી માટે રજા રાખી હો, અને એ અત્યારે આવે છે કેટલા વાગે દર્શન?
આખો દિવસ તો થયો બકા.
આખો દિવસ એમને તે 12:45 કે તમે ઘરે આવો છો, હવારના વહી ગયા અને આખો દિવસની રજા કઈ રીતે?
ગયા કેટલા વાગે? 10 વાગે બાપ દીકરો બે.
હા, તો 10 વાગે તમે પણ કાલે કેવી આશા દઈને હું તો કે શાંતિથી મોજથી હુજો, સવારમાં મોડા ઉઠજો અને તમે ત્યાં કાલ આખો દિવસ રજા જ છે. અને સવારમાં ઉઠીને પાછા વયા ગયા અને અત્યારે 12:45 આવ્યા છે. તો બોલો હવે આમાં શું કરવાનું?
હવે જમવાનું.
અને જમીન એટલે anniversary પૂરી હે ને?
જમીન સુઈ જવાનું. ના ના, પિક્ચર જોવા જઈએ.
હે, Okay, movie plan.
પિક્ચર જોવા. તારું ગિફ્ટ જોયું, કેવું લાગ્યું?
ગિફ્ટ મને બહુ ગમ્યું, thank you so much.
બતાવ્યું?
હે?
મમ્મી બતાવ્યું?
ના, નહીં બતાવ્યું.
તો બતાવો મમ્મી.
એમાં એવું થાય કે દર્શન ગિફ્ટ લઈને આવે, મને બહુ બધું ગમ્યું, બહુ મસ્તનું બી છે. મેં છે માઇન્ડમાં મેં પેલા દર્શનને હું પૂછ્યું ખબર છે કે કેટલાનું આવ્યું? લેડીઝને આ વસ્તુ કોમન હોય કા.
તો
દર્શન કેવું ગિફ્ટ લાવ્યો છો કે ઈ જોઈને પેલા કેટલાનું આવ્યું એને શું
ઈ ક્યાં કે કેટલી વાર તે મને પૂછ્યું, કેટલી વાર પૂછ્યું કેટલાનું આવ્યું, એટલે એની એટલે ગયમું કે નહીં એ તો જો પેલા તું
ઈ તો પણ લેડીઝ નું બધાનું કોમન ક્વેશ્ચન હોય જ આ,
કે કેટલાનું આવ્યું એમ.
કેટલાનું આવ્યું એમ. કઈ ને અત્યારે મસ્તનું જમવાનું બનાવી નાખ્યું છે, જમી લઈએ અને પછી કંઈક દર્શન આપણને લઈ જાય એવી આશા છે.
હા, તો પિક્ચર જોવા જવું જ છે આપણે, પણ બબલુને હુલાઈ દે પછી.
એમને કયું પિક્ચર જોવા જવાનું? પુષ્પા ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં સાલા.
કુસો એ કુસો પુષ્પા કરતો એ કુસો.
અને મમ્મી બોલાવે.
કુછ પુષ્પા કરતો, પુષ્પા આમ કરતો, કરો એમ એકવાર. કઈ કરવું નહીં કે કુસુ એ કેવી ધમાલ કરી સાઈડ ઉપર.
સાઈડ ઉપર કાંઈ ધમાલ નહીં કરી. એમાં બેટા બધા યાર બોલતો હતો, આમ તેમ આવું આવું કરતો હતો, અઈ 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 અઈ. પણ ત્યાં સામે છે ભરવાડ, એ ભરવાડ અમે પાસે લઈ ગયો ને તો ત્યાં જઈને ચોકલેટ એને આપી ને તો એક ને આખો ડબરો જ ઉપાડી લીધો.
હા. હા,
ઓલા કે લાવો લાવો મારું છે લાવો, અહીંયા કે ના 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 એમ કહીને 5-6 વાર ખેંચી લીધો મારા બેટા.
આખું જ બહુ ગમે છે.
આખું ગમે છે મારા બેટાને.
હા, એને એક એક ચોકલેટ આપી એમ નહીં, બાજુ ભાનુમાસી આપે ને તો એક ચોકલેટ નહીં, આખી આપો તો જ. આપણે જમી લઈએ.
ભૂખ લાગી છે, જમી લઈએ.
ચલો, આજે બનાવ્યું છે બટેકાનું શાક, રોટલી અને કોબીનો સંભારો.
જમવાનું શું બનાવ્યું એના? પાપડ બાપડ છે? આ તો કરો.
કેમ કે અત્યારે મેં છે ને કહું હેવી નથી બનાવ્યું, કેમ કે સાંજે ઓલરેડી હેવી ખાવાનું હોય.
અચ્છા, તમારા તરફથી છે. Okay okay.
એમ કરીને મારા ઉપર ચૂનો લગાવી દીધો. દર્શનને ચૂનો લગાવવા મનમાં ને ગમે ને આવું કરવાનું.
એટલે અમે લગાવતા નતા પેલા, પણ શીખી ગયા લગ્ન પછી.
પણ શીખી ગયા, શીખી ગયા, શીખી ગયા ને. કેટલા 6 વર્ષમાં શીખી ગયા?
હવે સ્ટાન્ડર્ડ થઈ જાય 6 વર્ષમાં.
દર્શન, હું તમને એક સવાલ પૂછું, ચલો મસ્ત.
બોલો.
આ 6 વર્ષ કેવા રહ્યા તમારે?
6 વર્ષ
તમારી જિંદગીના 6 વર્ષ કેવા રહ્યા? મસ્ત રહ્યા?
મારી જિંદગીના 6 વર્ષ એવા રહ્યા કે મારી 22-23 વર્ષની જિંદગીમાં એવા 6 વર્ષ નીકળ્યા નહીં એવા 6 વર્ષ રહ્યા.
હા, અરે મતલબ સારા વખાણ કરો છો કે ખરાબ?
એ તમારે વિચારવાનું.
ના, એવું ને એવું નહીં, સ્વેચ્છાએ સારો એવો જવાબ આપો.
તમે પ્રશ્ન કર્યો એનો જવાબ મેં આપ્યો.
ચલો.
જો નાનપણથી 22-23 વર્ષના થયા અને લાઈફ નીકળી અને પછી મેરેજ થયા અને 6 વર્ષ નીકળ્યા તો 7મું વર્ષ બેઠું.
હા હા,
પણ મને એવું લાગે છે કે 22-23 વર્ષ કરતાં પણ લગ્ન જીવન પછી જિંદગી બેટર થઈ ગઈ છે, બહુ બેટર બધાય.
હા, ચુકલા વખાણ કરજો હો.
યસ, રિયાલિટીમાં જો જિંદગીમાં તમે સમજી વિચારીને જીવો ને તો જિંદગી બહુ જીવવાની મજા આવે.
રિયાલિટી. અને ઝઘડો કરો તો?
ઝઘડા કરીને જીવો ને તો જિંદગી જીવવાની મજા નથી.
તો હું તો કરું છું, હું તો એક નંબરની બાલકડી છું, હું તો કરું જ છું અને મને મજા ન આવે, ખાધેલું હજમ ન થાય દર્શન મારે તો.
પણ અમુક અમુક સમયે ડખા થવા પણ જરૂરી છે. ખબર પડે દૂધમાં કેટલું પાણી છે અને એમાં કેટલું દૂધ છે.
તમે મને પોઈન્ટ નો મારો.
પોઈન્ટ નથી મારતો, રિયાલિટી, જિંદગીની રિયાલિટી છે.
એટલે મતલબ આ તમારા 6 વર્ષ આવા ગયા એમ ને?
હા, બીજા હવે નીકળે એ સાચા.
બીજા કાંઈ નહીં, ઉભા રહ્યો, મમ્મીને પૂછ્યું, મમ્મીના 6 વર્ષ કેવા ગયા? મમ્મી, તમારા 6 વર્ષ કેવા ગયા હાહુ ભાઈના પછી?
હા, મારા તો બહુ અહોભાગ્ય કે મારા કોઈને આવી ન હોય બહુ એવી મારી છે, કરોડોમાં ન હોય એવી
એવી તોફાની મળી એમ નહીં દર્શન, એટલી તોફાની મળી છે.
તોફાની. એ મારે સારું છે કહું ને.
તમે સાસુ બન્યા પછી તમારા 6 વર્ષ કેવા ગયા?
બહુ સરસ હો, બહુ સરસ.
હારા ગયા?
મજા આવી કહું ને.
તો વાંધો નહીં.
6 વર્ષ મમ્મી એમ કહે છે કે પેલાની જિંદગી મારી બેટર હતી, 6 વર્ષ કરતા હવે જિંદગી બેટર નથી રહી 6 વર્ષમાં.
શટ અપ, એમ નથી કહેતા હો, મમ્મી એમ કહે છે હારા ગયા છે.
હારા ગયા 6 વર્ષ?
હા, મારે તો હારા મારા હશે મારી જિંદગીમાં તો.
હા, તો દર્શન તમે ખોટું ન બોલો અમુકનું.
એમ નહીં મમ્મી, તમને રવિના ટાઈમે જમવાનું આપે છે?
બધું કાયમ.
કાયમ આપે છે?
હા, તો
તો બરાબર. તમારે બાંધે છે
બધે ખરી મને આવી જાય,
હા
એવું છે?
મને જાય બધું.
હા, બાંધવા જો હાહુ વહુમાં પેલા બાંધવાનું તો પેલા હોય, બાંધીને પછી એમ રહી તો હું એમ લાગે હાહુ વહુ છે.
એ તો બાંધવાનું તો થઈ જ. તો ઓલું તો મને ગમતું હોય એને ન ગમે, એને ગમતું હોય મને ન ગમે.
એમ ન થાય ક્યારેક, એટલે એમાંય ટક્કર
હા,
હા,
થઈ જાય.
એમ ટક્કર થઈ જાય.
ઓલું હું એટલે ઘડીક વાર એમ કરીએ, એ ન બોલે હું ન બોલું, એટલે હાલ્યું.
હાયલું અમારે આમ આમ ફાઇટિંગ વાળી ઝઘડા ન થાય, મૌન વાળી ઝઘડા થાય, મૌન ઝઘડા થાય.
મૌન રહી લેવાનું. તેરી બી ચૂપ ને મેરી બી ચૂપ,
હા, તે હું મમ્મી
તેરી બી ચૂપ ને મેરી બી ચૂપ.
ચૂપ ચૂપ કરી દેના. આ જીભ છે ને એના અંદર રાખી દઈ તો બધું મસ્ત જ હાલે છે.
100%, 100%.
બસ બસ,
રાખવાની, શાંતિ રાખવાની
અને ઈ દર્શનમાં
ગુસ્સો નહીં કરવાનો,
નથી, ગુસ્સો નહીં કરવાનો, બધો માઇનસમાં છે.
માઇનસમાં છે, માઇનસમાં ઈ બધું માઇનસમાં છે.
મારા કાકાના દીકરા છે, બાપાના દીકરા છે, કાકાના દીકરા
મોસ્ટ ઓફલી આ સલાહ તો તમને બધાય આપતા હશે, પણ આ બધું તમારા માઇનસમાં છે.
મને
આ
એટલે મગજ શાંત
હું પોતે વાત વાતમાં કહું શાંત રે ભાઈ, શાંત રે.
ઈ નહીં રહેવાતું, ઈ નહીં થાતું.
શાંત નથી રહેવાતું, ગુસ્સો બહુ થઈ જાય, પછી ઉતાવળ બહુ થઈ જાય, બહુ લોચો લાગી જાય.
તો લોચો નહીં લગાડવાનો.
તો આમ વાત વાતમાં લાગી જાય.
સાચી વાત છે.
પણ
કઈ નહીં, હાલો હવે જમી લઈએ.
આમ જો.
હાલો ફાયદા જમી લઈએ.
હવે કુસુભાઈને ભૂખ લાગી ગઈ હશે, તમે હવારના લઈ ગયા હતા.
મમ્મી પગે લાગી તું?
તો ફાઇનલી છે ને આજે અમારે પિક્ચર જોવા જવાનું હતું, તો 3 વાગ્યાનો શો હતો ને તો એ તો અમારો ગયો, એટલે હવે 3:30નો છે, એટલે 3:10 થઈ ગઈ છે, તો ફટાફટ જઈએ. કેમ કે છે ને અમારા કુસુભાઈ છે ને એને નહોતું રહેવું, એને સૂવું નહોતું, એને ખબર પડી ગઈ હતી કે મમ્મી ને પપ્પા ક્યાંક બહાર જવાના છે, એટલે જો ફૂલ લેટ છે, એટલે પહેલાં ચલો ત્યાં પહોંચી જઈએ ને પછી જોઈએ. જો પહોંચી ગયા ને અહીંયા જ અમને લિફ્ટમાં જ બધી આમ મળી ગઈ છે, આપણે કઈમાં જવું ને એવું. જો સ્ક્રીન 1, સ્ક્રીન 2, હું તો આમાં જવાનું પસંદ કરીશ. દર્શનજી આજે બધી મારી ફર્મ.
સ્ક્રીન 2.
યસ, ચલો.
વાંધો નહીં, ચલો.
कब चुपके से आप एक मान्यवर बन गए।
તો જો અહીંયા આવી ગયો છે મસ્ત મજાનો બ્રેક એન્ડ ટાઈમ.
आप कब बन रहे हैं मान्यवर?
તો જોઈએ પોપ લઈ લીધો છે, મારી માટે છે ને કેળાની વેફર છે.
Girls, are you ready?
तो तुम सब भी तैयार हो ना?
દર્શન, કેવું લાગે છે મૂવી?
अपना स्टार्टअप चला रही हूँ,
મજા આવે છે.
મજા આવે છે?
साथ घर चला पाऊंगी?
એકવાર કરો તો ઝુકેગા નહીં સાલા.
Am I ready? सब कहते हैं 22 is too soon, but मैं तो शादी के लिए तैयार
સાલા.
મસ્ત છે કા?
हूँ ना? नहीं, शादी का कोई एक राइट।
જો ફાઇનલી અમે છે ને મૂવી જોઈને ઘરે તો પહોંચી ગયા છે, પણ તમે જુઓ ઘરે પહોંચી ગયા. મૂવી આજે હતું યાર, પુષ્પા મૂવી હતું, કોઈ ખતરનાક, ઝુકેગા નહીં સાલા. દર્શન, મૂવી કેવું હતું ખાલી ઈ કયો? હે, ઝુકેગા નહીં પુષ્પા, પુષ્પરાજ.
નહીં આમ
રિયલમાં બહુ એટલે બહુ મસ્ત મૂવી હતું, એટલું ગજબ હતું ને કે હજુ મને 2 નહીં 3 નહીં 4 વાર કોઈ જોવાનું કે ન જોવા જઈ શકું એવું.
આ તો ટીવીમાં ચાલુ કરી દઈશું આપણે.
ઓકે, હું હજી છે ને હું વિચારતી હતી કે ફોનમાં હજી મારે ઘરે એકવાર તો જોવું જ છે આમ.
આવી ગયું, મારી પાસે આવી ગયું ક્યારનું.
હા, તમે મને કહેતા હતા ને એટલે જ મેં વિચાર્યું, મેં તો ઘરે તો મારે હજી એકવાર જોવું છે, કેમ કે એટલું સુપર મૂવી છે ને, કેમ કે નકર ગમે એટલું સારું મૂવી હોય ને તો એકવાર જોઈને આવીને પછી કંઈ એમાં બસ જોઈને આવ્યા પૂરું થઈ ગયું મૂવી પૂરું. પણ આ મૂવી એવું છે કે મને હજી એકવાર જોવાનું મન થાય છે ને એમાં ગજબની સોલેટ પિક્ચર છે, બહુ મજા આવી ગઈ. કાંઈ નહીં, આજે આપણે એનિવર્સરી દિવસે બહુ મસ્ત પિક્ચર જોયું તો ટાઈમ મસ્ત ગયો. તો કાંઈ નહીં, તો હવે મૂવી બધું થઈ ગયું, તો હવે છે ને કરવાની છે દર્શન પેટ પૂજા.
તો ચલો, તમારા તરફથી છે કે મારા તરફથી?
આજે એવું ના હોય, આજે આપણે બેના તરફથી ન હોય.
હાલો ફટાફટ જઈએ.
તો ચલો અમે જઈએ છીએ મિની માણેક ચોક, હે ને?
એના નામ હતું મિની માણેક ચોક, હવે નથી રહ્યું.
તો શું રહ્યું છે?
હવે કંઈક નામ ચેન્જ થઈ ગયું, જોવું પડશે, યાદ નથી.
અલગનો ઓટલો એવું થઈ ગયું છે.
અલખનો એટલો તો નહીં, પણ કંઈક બીજું કંઈક નામ છે.
તો કઈ નહીં, હાલો ત્યાં જઈને તો ખબર પડી જાય.
જઈએ.
અને મમ્મીને નહીં, મમ્મી નથી આવતા ને?
મમ્મી માટે ભજીયા લઈ આવ્યો.
કેમ કે પેલા મમ્મીને ને બધાને ફૂલ ફેમિલી જાવ તો, પણ બહુ ઠંડી છે ને એટલે કે મમ્મીને ને બધાએ કીધું બહાર નહીં જવું. અને મમ્મી માટે આવી ગયા છે મસ્ત મજાના ગરમા ગરમ ભજીયા. મમ્મીને ગમે ત્યારે પૂછો ને કે તમારે શું જમવું છે, એટલે મમ્મીનો પેલો વર્ડ શું હોય દર્શન?
ભજીયા મમ્મી જો ખાઈ શું કરે, જાતો જોતો તું.
હા, જો અત્યારે જોઈએ આપણે, અત્યારે મમ્મી ભજીયા જ ખાતા હશે. મમ્મીને જો ભજીયાની ડીશ એકદમ રેડી કરી દીધી છે અહીંયા, બધા મિક્સ ભજીયા. મમ્મી તમારે બહાર નહીં આવવાનું ને?
ના ના, ટાઈટનું ન જવાય
ટાઈટનું ન જવાય, ટાઈટ આવી જાય.
તો ટાઈટ આવી જાય.
જો અહીંયા ચા બને છે ને અહીંયા મસ્ત ના ભજીયા. તો કાંઈ નહીં, મમ્મી ભજીયા ખાઈ લે અને અમે જઈ આવી બહાર.
જઈ આવો.
આજે અમારે છે ને કહું મીઠી મિર્ચીમાં જવાનું છે. દર્શન, આજે હું લગનના જેવું છે, મીઠી મિર્ચી,
ચલો. મીઠી મિર્ચી, મિર્ચી કદાચ મીઠી ના હોય.
મીઠી મિર્ચી. હા, પણ લગનનું એવું જ હોય. એટલે આજે દર્શન મને સ્પેશિયલ એવી હોટલમાં લઈને આવ્યા છે, મીઠી મિર્ચી.
મીઠી મિર્ચી લગ્નનું મીઠું ના હોય.
મીઠું કેવું પડે ને મિર્ચી જેવું લાગે હે ને. તો ચલો હાલો અંદર જઈ આવીએ હવે. તો જો અમે અંદર આવ્યા ને તો સૌથી પહેલાં તો અમને છે ને આવું કંઈક હાથમાં પહેરાવી દીધું છે મને ને દર્શનને. અને પછી અહીંયા અમારું સૂપ આવી ગયું છે, જે મંચાવ સૂપ છે. અને અહીંયા એટલી આઈટમ છે, દર્શન કેટલા કન્ફ્યુઝ થઈ જાય એવું છે.
ચાખીને પેટ ભરાઈ જાય.
ખાલી અમે ખાલી ટેસ્ટ કરીને તો પણ અમારું પેટ ભરાઈ જાય એવું છે, હે ને. કેટલી સમથિંગ કેટલી આઈટમ હશે? 203, 200, 200 પ્લસ, 200 પ્લસ આઈટમ તો હશે છે ને.
200 પ્લસ હશે, 200 તો હશે જ, 200 પ્લસ.
તો હું તમને હમણાં બધી આઈટમો બતાવું. આ તો હું ખાલી એમનેમ ટેસ્ટ કરવા માટે લાવી છું, ખાલી એટલું બધું. એક બી આઈટમ બાકી નહીં કે નહીં હોય, બધી આઈટમ છે. અને આમ પહેલી વખત ફર્સ્ટ ટાઈમ અમે આવ્યા છે, મજા આવે એવું છે.
મીઠું
તો કંઈ નહીં, હાલો હમણાં તમને બતાવી કેટલી આઈટમો છે એ. યસ,
એવું કેમ લેડીઝ ગમે ને જાય પકોડી તો ગોતી જ લે પણ.
ગમે એટલું મસ્તના પકવાન આપો ને, પણ પાણીપુરી આવે એટલે પછી એકવાર તો ટેસ્ટ બને જ.
હા, કેવી છે રવિતા? ગિફ્ટમાં શું આવ્યું?
Night dress.
નહીં, dress.
Thank you so much. એમ કરીને દર્શનને કીધું કે મેં આ ગિફ્ટ આપ્યું છે એમ. ફાઇનલી અમારી anniversary હવે પતી ગઈ છે. પતી તો નહીં ગઈ, હજી 10:30 જ વાગ્યા છે, એટલે હજી 2 કલાક એમ તો બાકી છે. પણ તમે આખો દિવસ anniversary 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 સાંભળી સાંભળીને બોર થઈ ગયા આખું બ્લોગમાં. અને હું હવે પતી ગઈ છે અને આજે થાકી એટલા ગયા કે અને કે હમણાં મહેમાન આવ્યા હતા, તો આપણે મહેમાન ને એ બધામાં હતા, જમીન આવી રહ્યા પછી સીધા મહેમાન ને એવું હતું. અને આજ ખોવાય એટલું ગયું છે ને તો એટલી નીંદર આવે છે ને કે આંખ આમ આમ કરવી પડે છે ઊંચી.
એટલી નીંદર આવે છે. તો કાંઈ નહીં, હાલો, અમારો આજનો આ બ્લોગ કેવો લાગ્યો તમને? સારો લાગ્યો હોય તો, અને રિયલમાં હું આજે કહું ને, આજનો દિવસ એટલો મસ્ત ગયો ને એટલી મજા આવીને તો વાત ન પૂછો. કેમ કે આજનો દિવસમાં કેવું હતું ખબર છે? આજના દિવસમાં કેવું, પિક્ચર જોવા ગયા તો પિક્ચર એટલું મસ્ત નીકળ્યું. પછી હોટલમાં જમવા ગયા, ન્યાય એટલી મજા આવી ગઈ અને આખો દિવસ ઘરે બી એટલી મજા આવી ગઈ. આજ બધું મસ્ત મસ્ત હતું, તો આજનો દિવસ એ બહુ મસ્ત ગયો. તો કઈ નહીં, હાલો, હવે મારાથી નીંદર બહુ આવે છે, હવે સૂઈ જઈએ. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. અને મારી ચેનલમાં નવા હોય ને તો તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.